લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે અને આ પ્રચાર પ્રસારની અંદર રાજકોટ છે એ એપિસેન્ટર બન્યું છે રાજનીતિનું. પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી અને ત્યાર પછી કોંગ્રેસે ગેલમાં આવી અને પરેશ ધાનાણીને મેદાનમાં ઉતાર્યા છે. પરેશ ધાનાણી જોરશોરથી આક્રમકતાથી પ્રચાર કરી રહ્યા છે અને પ્રચાર દરમિયાન પરેશ ધાનાણીએ પહેલા તો પટેલ અને બાપુઓને હરખપદુડા કહ્યા. રાજકોટના મચ્છાનગરમાં યોજાયેલ સભામાં ધાનાણીએ વર્ષ ઓગણીસો પંચાણુંનું ઉદાહરણ આપ્યું ને એવું કહ્યું કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આપણે ભાજપનું બી વાવ્યું. પટેલિયાવ અને બાપુએ હરખ હરખપદુડા થઈ અને દરરોજ ભાજપના બીને દસ ડોલ પાણી આપ્યું. વર્ષ બે હજાર પંદરમાં અમને ખ્યાલ આવ્યો કે વાહા ફાટી ગયા છે, બધા સમાજનો વારો આવ્યો, બાપુ બચ્યા હતા તો હવે એ પણ ઝપટે ચડ્યા. આ આવા આ પ્રકારના સ્ટેટમેન્ટ, આ પ્રકારના નિવેદનો પરેશ ધાનાણી રાજકોટની અંદર જ્યારથી એમણે પ્રચાર શરૂ કર્યો છે ત્યારથી એ કરી રહ્યા છે. રાજકોટનું રણમેદાન, સ્વાભિમાનનું યુદ્ધ, મહાભારતની લડાઈ, આ પ્રકારના નિવેદનો કરતા આપણે પરેશ ધાનાણીને જોયા છે. રાજકોટ બેઠક રોજ કોઈને કોઈ બાબતને લઈને ચર્ચામાં રહેવાની છે. જ્યાં સુધી ચૂંટણી પૂરી નહીં થાય ત્યાં સુધી રંગીલા રાજકોટમાં એક પ્રકારનો રાજકીય ઉહાપોહ મચેલો જ રહેશે એવું કહીએ તો અતિશયોક્તિ નહીં થાય. એવામાં હવે રાજકોટના ચૂંટણી પ્રચારમાં તો મહિલાઓની લિપસ્ટિક અને પાણીપુરી પણ આવી છે. નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી હંમેશા એમના એક અલગ અંદાજમાં રહેતા હોય છે. લોકો વચ્ચે જવાની એમની સ્ટાઇલ અતરંગી હોય છે. હાલમાં એટલે કે એક ગઈકાલે જ તેઓ ગોવાળિયાના વેશમાં ચૂંટણી પ્રચારમાં આવ્યા અને હવે રાજકોટની પ્રજાને લોભાવવા માટે પાણીપુરીનો સહારો લીધો. રાજકોટ લોકસભામાં પ્રચાર દરમિયાન પરેશ ધાનાણીએ મહિલાઓ સામે મોંઘવારીનો મુદ્દો ઉઠાવવા પાણીપુરી અને મેકઅપનો ઉપયોગ કર્યો. પરેશ ધાનાણીએ મહિલાઓને કહ્યું કે પહેલાં દસ રૂપિયાની દસ પાણીપુરી આવતી હતી, હવે વીસ રૂપિયાની છ જ આવે છે. મોંઘવારી એટલી છે કે મહિલાઓ હવે કટકી પણ નહીં કરી શકતી હોય. મહિલાઓ પાવડર લિપસ્ટિક લેવા જ લેવા તો જતી જ હશે. એમણે એવું પણ કહ્યું કે હું પ્રચારમાં ગયો હતો એ દરમિયાન મેં એક બેનને પૂછ્યું કે આ લિપસ્ટિક કેટલાની, તો કહે કે દસ રૂપિયાની. પહેલાં કેટલાની આવતી, તો કહે કે છ રૂપિયાની. બંગડી કેટલાની, તો કે વીસ રૂપિયાની. પહેલાં છ રૂપિયાની આવતી. દિલ્હી મોકલેલા તમારા ભાઈએ લિપસ્ટિક અને પાણીપુરીના ભાવ મોંઘા કરી દીધા છે. તો ક્રિકેટની ભાષામાં પણ એમણે પ્રચાર કર્યો અને નવાગામમાં આવેલ ખોડલધામ રેસિડેન્સીમાં જાહેર સભામાં એવું કહ્યું કે અમારા સાહેબ દોઢ મહિનાથી ટેસ્ટ રમતા હતા, સ્કોર ન થયો એટલે મારા ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી. રાજકોટ પ્રીમિયર લીગમાં રમવા તો આવ્યો છું, પણ બધાને ન મળી શકાયું હોય તો હાથે જ ફિલ્ડિંગ ગોઠવી લેજો. આ સાથે પરેશ ધાનાણીએ વધુમાં આગવા અંદાજમાં શું કહ્યું છે સાંભળીએ.
સમય ઓછો છે. અમારા સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર નો થયો, એટલે મારા ભાગે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે.
આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. હે? આજુબાજુ પડોશમાં હગાવાલા જાયભાઈ મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે દહ દહ ફોન કરજો, એને એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, આટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર. આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે? હોય આમાં પચાની નોટમાંથી પાંચ તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું. આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડીશના કેટલા? તો કે વી. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા દહમાં દહ પાણીપુરી આવતી હતી, અત્યારે વીહમાં છ પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો. એ બધું ન લેવા જતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ લેવા તો તમે જરૂર જતા હશો. બોપટી ને બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને જાઓ છો કે નહીં? હું પરમ દિવસે Rajkotમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો. એક કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન બંગડીનો શું ભાવ? તો મને કે વીસ રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે દસ રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ દસ રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે છ રૂપિયાની. એ બેન સાચું કેતા હતા ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે? એ તો એ બેન કેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી, એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈએ બોપટી ને બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા કે નહીં, યાદ રાખજો.
તો Rajkotની બેઠક લોકસભાની ચૂંટણીમાં એપિસેન્ટર બની છે. નેતાઓ પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એકબીજા પર શાબ્દિક બાણ અને ચાપખા વરસાવી રહ્યા છે. આક્રમકતા કોંગ્રેસ પક્ષે પણ ખૂબ દેખાઈ રહી છે, પરંતુ આ આક્રમકતા આગામી એક સપ્તાહ પછી મતદાનના દિવસે મતપેટીમાં દેખાશે કે કેમ એ જોવું ખૂબ રસપ્રદ રહેશે. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.